તો જય મુરલીધર, જય માતાજી મારા વાલા મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, આર વી વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. આપણે જવાનું તો સવાર સવારના ગાય મૂકવા માટે. આપણે નીકળી ગયા ગાય મૂકવા માટે શેરીમાંથી. હા, ભાઈ સાહેબ જાય છે નિહારે. ભાઈ સાહેબ, કેવું લાગે નિહાર જતા તમને? મજા આવે? અમારા જમાનામાં સાયકલ હતી, હોન્ડા લઈને જાય જો, મજા જ હોય ને. પછી પછી ગાય મૂકી દીધી આપણે વાડે. ગાય વાડે મૂકીને આપણે નીકળી ગયા રિટર્ન પાછા ઘર તરફ. આપણે નીકળી ગયા ઘર તરફ અને પછી આપણે જવાનું તો વાડીએ. પછી સવાર સવારના અમે બંને ભાઈ નીકળી ગયા સાયલેન્ટ કિલર લઈને વાડી તરફ. પછી આગળ આવી ગઈ ભેંસું અને આમાં તો લેવરો લેવર હાલે નહીં.
ગજબ બેઇજ્જતી હૈ.
પછી નિરાંત નિરાંત અમે આગળ નીકળી ગયા ભેંસોથી. જો ફૂલ આખો છે તો આ ગોબા પડી લે. પછી ફાઇનલી આપણે પહોંચી આવ્યા વાડીને. કંઈક નજારો વાડીનો આવો હતો, કારણ કે જીરો વાઢવાનું કામ છે ચાલુ. નીચલી વાડીમાં વઢાઈ ગયું ને માછલીમાં જ કર્યો છે જીરો વાઢવાનું ચાલુ. પછી આપણે આવી ગયા ઘઉંમાં આંટો મારવા. ઘઉંમાં આંટો મારવા તો ઘઉંમાં એવું લાગે છે કે આજે આમાં પાણી વારવું પડશે એવું લાગે છે ઘઉંમાં. પછી આવી ગયા આપણે મકઈમાં, મંડી ગયા મકઈ વાઢવા. હવે બળદને મકઈ નીરવાની હતી અને બાકી લઈ જવાની હતી ઘરે. પછી નાખી દીધી બળદને મકઈને, બળદ મંડી ગયા મકઈ ખાવા. બાકી બીજી મકઈ આપણે લઈ જઈશું ઘરે. સાયલેન્ટ કિલરને લઈને આપણે જવાનું છે. તો આપણે નીકળ્યા ઘર તરફ અને કાહું અને રાપ અને પછી બીજી મકઈ લઈને આપણે નીકળી ગયા ઘર તરફ. પહોંચી ગયા ચરો લઈને ઘરે અને આપણે ચરો નાખશું વાસળીને વાસડાને બંને વચ્ચે. ચલો આપણે નાખી દીધું છે અને એ બે જણા મંડી ગયા ખાવા.
આપણે જઈશું ઘર તરફ. તો ફરી પાછા આપણે નીકળી ગયા રાપ કાં અને ધોરા જબલામ છે કીડિયારો લઈને વાડી તરફ, અને રાપને કાં પછી મૂકવાની છે લોહારગણે. આપણે નીકળી ગયા શેરીમાં આગળ. તો આગળ હસતા હસતા મિતેશભાઈ આવતા હતા, એને પણ આપણે કેપ્ચર કરી લીધા. પછી આપણે આગળ નીકળી ગયા અને રાપને કાં મૂકી દીધી ઠેકાણે, એ પોતે આવીને લોહાર કાઢશે. આપણે જવાનું છે વાડી તરફ. વળી પાછા આપણે નીકળી ગયા. ફાઇનલ પહોંચી ગયા વાડીએ. વાડી પહોંચીને ચબલામાં તો કીડિયારો તે પૂરવા માંડી ગયા. આપણા હાથમાં છે ટોપીઓ. પ્રવીણભાઈ ચબલો લઈને નીકળી ગયા છે. ચારે હેઠામાં પૂરવાનું છે. કીડિયારો કમ્પ્લીટ પૂરાઈ ગયો. ચારે હેઠામાં કમ્પ્લીટ આપે પૂરી નાખ્યો કીડિયારો. પછી આપણે નીકળી ગયા આગળ જીરાવાળી વાડીમાં. કાલે મોદિયા દિયા હતા ત્યાં પહોંચી ગયા. ત્યાં ભાઈ જીરો ઉપાડે છે રહ્યા, ભારી કરીને જીરો ઉપાડીને ભેગો કરશે હવે. પછી આપણે આવી ગયા આપણી વાડીએ અને આપણે હવે ઘઉંમાં પાણી ચાલુ કરવાનું હતું. આપણે પહોંચી ગયા વાલગણે. વાલ છે આપણે કરવાનું ચાલુ. પાણી ચાલુ કરી નાખ્યું છે. પાણી કમ્પ્લીટ થઈ ગયું છે ચાલુ. આ દોરીથી સીધો આપણે જશે પાણી આગળ ઘઉંમાં. ચાલો આપણે જઈએ ઘઉંમાં આગળ. અને આ ધોમ તડકામાં આપણે આજ પાણી વારવાનું છે. એને કહી શકો પૂરો પૂરો બપોરનો ટાઈમ. આપણે હવે જઈશું ઘઉંમાં. પાણી આવશે થોડીક વાર પછી. પછી આપણે આવી ગયા પાવડો લેવા અને પાવડો કરી નાખ્યો. હવે જાશું આપણે ઘઉંમાં. ઘઉંમાં પાણી પહોંચી આવ્યું છે. વારણ છે આપણે નાખો તો મળીએ થોડીક વાર પછી. તો મિત્રો આપણા ઘઉં કમ્પ્લીટ પી ગયા છે અને આપણે મોરી વારી દીધો છે મકઈ તરફ અને હવે પાણી જાય છે મકઈમાં. હવે આપણે મકઈ પાવાની છે. તો મિત્રો આપણે આવી ગયા મકઈમાં. આમાં ક્યાં માગ હતું જ નહીં કે માણા હાલી ગયો. એ આમ હાલે નીચે પાણી પાણી ક્યાંથી ક્યાં જાય એનું કાંઈ ખબર પડતી નથી આમાં. આજ તો જેમ ને તેમ હાલે રો પાણી આયામાં.
તો આપણે પાવાની હે મકઈ હો. હા, પછી મકઈના પાન ઉપર બેસી ગયો પતંગ ગયું, પણ એને ઝૂમ કરીને લઈ લીધો સીન. પણ સીન આવ્યો એક નંબર હો, એકદમ નેચરલ સીન આવ્યો હો. બાકી તો પાણી આપણે બંધ કરી નાખ્યું છે મકઈમાં. આપણે જાશું ઘર તરફ આપણી સાયલેન્ટ કિલર લઈને. આ છે આજ કંઈક સાંજનું વાડીનો નજારો ને આપણે સાયલેન્ટ કિલર લઈને જાશું ઘર તરફ. કરી નાખીને ચાલુ લઈને આપણે જાશું ઘર તરફ. ચલો નીકળીએ. નજારો બાકી કેમ છે સાંજનો નજારો તો એક નંબર જ આવ્યો. આ છે આપણા બળદ. આપણે જાશું ઘર તરફ. આપણે વાડીથી સીધા આવી ગયા ભરતભાઈ દુકાને. અહીંયા આપણા ભરતભાઈ ઉભા છે. ભરતભાઈ, ક્યાં જવા છે તમારે?
મુંબઈ.
ભાઈની ટ્રેનની ટિકિટ થઈ ગઈ ફિક્સ અને ભાઈને નીકળવાનું સાડા સાતે. એના મોઢામાં તમે થોડીક નારાજગી જોઈ શકો છો, કારણ કે આટલાથી લુખી મોજ કરી છે અહીંયા.
મામાનું છે તો મામાને એમ કે તું જીત ને તું જીત
ભાઈ આ ઝોલો લઈને નીકળી જવાના. ખબર કરી નાખે ઝોલો.
સામે એને કંઈક લોચો થયો,
કેટલા વાગ્યાની ટ્રેન છે ભાઈ તમારી?
ભાઈ, ટ્રેન તો હજી વાર છે.
કરારમાં એટલે કેન્સલ થઈ ગયું.
તો કેટલી વારે?
લગભગ વળી આવતા વર્ષ સુધીમાં થઈ જશે બનાવવાના.
આઠ વાગ્યાની છે.
આઠ વાગ્યાની ટ્રેન. અને ભાઈ જોઈએ મોબાઈલ અને ચાવી હોન્ડા લઈ આવે, બાઇક લઈને જવું એને.
વકીલે એવું કીધું કે ત્રણ એકર અમારે કરવાની હતી, તો નવ એકર કરવાની પડે એની. બાકી ત્રણ એકર કરવાની, ત્રણ એકર એટલે
તો ભાઈ, તમને આ દસ દિવસ અહીંયા કેવો કેવો લાગ્યો તે જણાવજો એકવાર.
એ દાદા ઓફ થઈ ગયા એટલે મજા તો ના આવી જો કે, પણ હવે બે ત્રણ દી મજા કરી પછી હવે જવું હવે મુંબઈ, કેમ કે ધંધો કરવો જરૂરી છે ને.
દસ વીઘા જેવું થાય. અઢી વીઘા એકરમાં થાય એટલે ત્રણ ને ત્રણ વીઘા, હા બસ, હા એટલે નવ દસ વીઘા જેવું થાય. તો એટલે મેં મને ચાર લાખ કીધું, ઈ કે મારે લાખની અંદર ખર્ચો આવે.
ભાઈ સાહેબ જાય છે મુંબઈ
એ કે તમારે કાંઈ એટલે કાંઈ વસ્તુ કે કરવાની નહીં,
અને આજે હવે નીકળી જ જવાના છે. આ છે ભરતભાઈ, ફોન વાત કરે છે રહ્યા.
તમારે કે ક્યાંય જવાનું હોય ખાલી તમારે કે સોગંદનામું બનાવવાના હોય ને એટલે ત્યારે ખાલી સહી કરવા આવવાનું.
તો મળીએ થોડી વાર પછી. મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના સાત અને આપણું બધું કામ થઈ ગયું છે આજનું કમ્પ્લીટ અને આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. ત્યાં સુધી તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.